તો પપ્પાની એક કમ્પ્લેન ગઈ ને તો ભાઈને હાટ અટેક આવી ગયું અને મારી બની ગઈ છે જો, યમી યમી. તો કોને કોને મેગી ભાવે છે કહેજો. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે 11. તો બધા પોતપોતાના કામ ધંધે જતા રહ્યા છે, એટલે કે પપ્પા રાજપીપળા ગયા છે કામથી, મમ્મી ખેતર ગયા છે, કેમ કે આજે કપાસ વણે છે એટલા માટે. તો મારું પણ ઘરનું કામ થઈ ગયું છે, ખાલી પોતું મારવાનું બાકી છે, પણ જમવાનું ને બીજું બધું થઈ ગયું છે. એટલે મેં કીધું વાડામાં જઈ આવું, ગવારસિંગ થઈ હોય તો જોઈ આવું. તો પહેલાં તો ચંપલ જોઈ લઉં અને આસ્તા મારી ઊંઘે છે એટલે મેં પહેલાં ગવારસિંગ તોડી આવું ને પછી પોતું મારી દઈશ, એટલે મારું સવારનું કામ પતી જશે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. મળે તો ઠીક, બાકી ના પણ મળે. તો કેટલા દિવસથી હું ગઈ નહીં વાડામાં અને આસપાસના લોકો વણીને જતા રહે છે. તો કેટલી વાર એવું થયું છે કે બીજા બીજા વણીને જતા રહે, તો પોતાના ખેતરમાં ના રોપે અને બીજાના ખેતરમાં દેખે ને તો વણીને જતા રહે, એવા પણ લોકો છે. તો કોઈને કંઈ કહેવાય ના અને અમારે તો નહીં કંઈ કહેતા. તો લગભગ હવે તોડીને જતા જ રહ્યા છે. જો બધા ગવાર ખાલી જ છે, કંઈ નહીં, ખાલી ફરી તો આવું. છે ને બધું ખાલી જ છે, છેક સુધી ફરી આવું. કરા હજ્યા અયો આય હાતા હારા સન આવું. બાજુના ખેતરમાં ભાઈ છે, એમના ખેતરમાં મૂળા કર્યા છે, જો તે તોડવા આવ્યા છે. તોડવાનું થોડું હોય, મૂળા તો ઉખાડવાના હોય. મને ખબર જ હતી ના જ હોય સિંગોને નહીં.
એક ટાઈમમાં છે ને અહીંયા એટલી બધી તુવેર થતી હતી, એટલી તુવેર થતી હતી ને, બહુ બધી તુવેર થાય. તો જો એક જ તુવેર છે, એક જ તુવેર આટલી મોટી છે. તો હવે ભૂંડના ત્રાસથી છે ને તુવેર જ નહીં કરતા કોઈ. તો અમુક અમુક લોકો કરે, પણ એ પણ હાથમાં ના આવે, કેમ કે ભૂંડડા બગાડ જ એટલો કરે ને. ચાલો હવે પાછા રિટર્ન થઈ જઈએ. આવો રસ્તા આવે છે ને, ઊંચો નીચો રસ્તો છે એટલે પડી જવાય છે. તો આજે મેં બનાવ્યું હતું રોટલી અને મેથી અને તુવેરનું શાક, એટલે કે ભાજીમાં તુવેરનું શાક નાખીને ભાજી બનાવી હતી, તો એવું સરસ લાગે છે. તો સવારમાં જ બની ગયું હતું શાક તો, અને પછી રોટલા બનાવ્યા દાદી માટે, અને પછી હજુ મમ્મી માટે શાક બનાવવાનું છે, પણ બપોરે બનાવીશ. મમ્મી ખેતર ગયા છે એટલે બપોરે એમના માટે હું ટિફિન મોકલાવીશ. તો 2 વાગે જશે મજૂરો, 12 વાગે જમવા આવશે, એટલે પછી એમની જોડે હું મોકલાવી આપીશ. હવે ઘરે જઈને પહેલાં પોતું મારી દઉં. અને જો ત્યાં છે અમારે તુવેર, પણ અત્યારે નહીં જવું, તો હવે પોતું જ મારી દઉં ને પછી થોડું ઘણું બીજું કામ છે તે કરી લઉં. તો ચાલો હવે ઘરે જઈને મળીએ આપણે. દાદી જોડે વાતો કરવા રહી ગઈ હતી. દાદી કહે કે ખેતર જોવા જવું છું એવું. એટલી ઉંમર થઈ ને દાદીની, પણ કોઈ દેખે ને એમને લાગે ના, વિશ્વાસ ના થાય કે 100 વર્ષથી ઉપર. મને ખબર છે ત્યાં સુધી તો 103-4 વર્ષ તો થયા જ હશે. તો એમના ચૂંટણી કાર્ડ ને આધાર કાર્ડમાં મેં જોયું છે, ચૂંટણી કાર્ડમાંથી ખબર પડે, પણ કોઈને વિશ્વાસ ના થાય ને હજુ સુધી કેટલે દૂર સુધી જાય છે ખેતર કામ કરવા. તો એમના કપાસ કર્યા છે, તો મને કે મેં ત્યાં જઉં છું જોવા માટે. મેં ખાલી ખાલી હસી જોઈને ચાલજે, પડી ના જાય, બાકી પડીશ ને ત્યાંથી ઉઠે જ ના અને કોઈ દેખે પણ ના ખેતર બાજુ. અરે રે, આ તો તારી પાછળ જ આવેલા, જો ને, અહીં લેતો આવ.
અહીં લેતા આવલા. લે લે, નાના નાના ગલોડિયા છે. લે લે, નાના નાના છે, જોજો. હા, કે આવે છે જબરા ખાસ. હાય હાય હાઈ ફાઈ હાઈ ફાઈ કરો. હેલો હેલો, ક્યાં આવે છે? અંદર આવું છે, અંદર આવું છે. અંદર ના આવાય, ના આવાય. જો હું ફસાઈ જશો અંદર, ફસાઈ જશો અંદર. અરે બાપરે, અરે બાપરે, જો ને ફસે છે. લે, આને આવું છે, અંદર આવું છે. અંદર તો ના આવાય. લે પાપી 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 પાપી. હી, આ તો છરકી ગયું, આ તો છરકી ગયું. No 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 baby no no baby no. તો મેં મારી દીધું છે. હવે મેગી ખાવાની ઈચ્છા થઈ છે, તો કેટલા દિવસથી મેગી નહીં ખાધી, તો મિતિક્ષાની રાહ નહીં જોતી. મિતિક્ષાને ખાવી હોય તો સાંજે બનાવી આપીશ, પણ મને અત્યારે ખાવાની ઈચ્છા છે એટલે હું મેગી બનાવું અને વઘારેલી મેગી બનાવું. તો મિત્તુ છે ને સાદી મેગી ખાય છે, તો એ મને બહુ ટેસ્ટ નહીં પડતી, એટલે ટેસ્ટ નહીં પડતી એટલે કે ટેસ્ટી નહીં લાગતું. તો ચાલો હું મારી રીતે મને ભાવે છે એવી મેગી બનાવી લઉં. મેગી મારી બની ગઈ છે, જો યમી યમી. તો કોને કોને મેગી ભાવે છે કહેજો. તો અહીં પાછળ બેસીને ખાવ, કમ કે અંદર જઈને અવાજ થશે ને તો મારી આસ્થા જાગી જશે, એટલે. મસ્ત લાગે.
તો અત્યારે ધાબે આવી છું વિડીયો અપલોડ કરવા અને આજે તો એક ભાઈને છે ને heart attack આવી ગયો. તો પપ્પાની એક કમ્પ્લેન ગઈ ને તો ભાઈને heart attack આવી ગયું અને ડાયરેક્ટ ક્યાં એડમિટ છે ખબર? વડોદરા સિવિલમાં. તો વાત પર વિશ્વાસ ના કરાય એવી વાત આવી છે. તો એવું થયું હતું કે સિલિન્ડર બુક કરાયો હતો પપ્પાએ, ગેસ સિલિન્ડર. તો કેટલા ટાઈમથી એવું કરે, તો ગઈ વખતે પણ એ લોકોએ એવું જ કર્યું હતું. ખબર નહીં હું ગરબડ ગોટાળો કરે છે એ લોકો પણ. પપ્પા જ્યારે આમ બુક કરાવે ને તો 2-3 દિવસ પછી ડિલિવરીનું એ આવી જાય મેસેજ કે ડિલિવરી થઈ ગયું છે તમારા ઘરે એવું. તો ગઈ વખતે પણ એક બે વાર પપ્પાએ જવા દીધા અને આ વખતે લગભગ અઠવાડિયા જેવું રાહ જોયું કે આવશે આવશે, તો ડિલિવરી તારીખ કેટલા દિવસની બતાવી દીધી હતી અને પછી આવતા નહોતા. તો પછી પપ્પાએ કમ્પ્લેન કરી ઓફિસ પર, તો ઓફિસવાળા ગરમ થયા હશે એમને, એટલે પપ્પા પર એ ભાઈનો ફોન આવ્યો હતો, જે ડિલિવરી બોય હશે ને એમનો, તો કંઈ એવું બોલતા હશે. તો ગામડામાં તો ગાળો ને એવું બધું ચાલે, એટલે ગાળો બોલતા હશે પપ્પાને, એટલે પપ્પા વધારે ગરમ થયા. તો આજે આવ્યા હતા બે ભાઈઓ ડિલિવરી કરવા. તો પપ્પાએ મને પહેલાં જ ફોન કરીને ના પાડી દીધી હતી કે તું લેતી ના એવું. તો એ કાલાવાલા કરે કે અમારા ઘરમાં એટલું ખોટું બોલે, એટલું ખોટું બોલે ને કે અમારા ઘરમાં અત્યારે જ મરણ થયું છે. પછી ઘડીક વારમાં પલટાઈ ગયા. મેં જ્યારે એમને ગરમ થઈને કે પપ્પાને કેમ આવું બોલતા હતા, પપ્પાએ એમને કીધું નહીં કે એ લોકો આવું બોલતા હતા, તો ગાળો બોલતા હતા એવું. તો પપ્પા મારા ફોન, પપ્પા બજાર ગયા હતા ને એ ભાઈ મેં કરી આપ્યો હતો પપ્પાને ફોન, એટલે મારા મોબાઈલમાં વાત કરતા હતા. તો મેં સાંભળી લીધું કે પપ્પાને આવું બોલતા હતા. પછી મેં એમને ગરમ કર્યા કે કેમ તમે પપ્પાને આવું બોલતા હતા? તારે એવું કહે કે ના, એ તો બીજા ભાઈ હતા એવું કે, અને એમના ભાઈ મરી ગયા હતા અને કાકા આવું બોલ્યા કરતા હતા ને એટલે પછી એમનાથી બોલાઈ ગયું એવું કે. અને મેં કીધું હમણાં ક્યાં છે એવું કીધું. પપ્પા બી એવું જ કે તું જા અને એને મોકલ મારા ઘરે, એવું જ કીધું પપ્પાએ પણ. કેમ કે પપ્પા પણ ગરમ થયેલા જ હતા, કેમ કે એમનું ભૂલ એમની ભૂલ અને પપ્પાને પાછા એવું બોલે છે. તો પછી મેં પણ બહુ ગરમ કર્યા એમને અને મેં કીધું રેકોર્ડિંગ ચાલુ જ હશે, બધું સંભળાય છે એવું કીધું કે શું બોલ્યા હતા ને શું નહીં તે ઓફિસમાં જઈને. પછી કહે કે ના, એ તો તે દિવસે છે ને એમના ભાઈ ઓફ થઈ ગયા હતા ને એટલે પછી નહોતા આવ્યા. જે દિવસે ડિલિવરી બતાવે ને તે દિવસે જ અમે ત્યાંથી ઓફિસમાંથી બધું લાવ્યા હતા સિલિન્ડર બધા ગામમાં આપવા, પણ તે દિવસે પછી કશે નહીં ગયા, કેમ કે એમના ઘરમાં મૈયત થઈ ગયું હતું. એટલે તો એટલા ખોટું બોલે, એટલા ખોટું બોલે ને પછી મેં કીધું અત્યારે એને બોલાવો એવું કીધું ને પપ્પાએ પણ એવું જ કીધું કે અત્યારે એ છોકરાને બોલાવો જે પપ્પાને આવું બોલતો હતો એને. મેં પણ કીધું તો પછી એવું કે ના, એને તો heart attack આવી ગયું છે. મેં કીધું પપ્પાએ કમ્પ્લેન કરી એટલે heart attack આવી ગયું, તો હા એમ કે પાછા. તો પપ્પાની એક કમ્પ્લેનથી બિચારાને heart attack આવી ગયું, વિચાર કરો. તો એવું ખોટું કામ કરતા જ ના હોય તો આવું થાય ના. અને કંઈ heart attack એવું કશું આવ્યું ના હોય અને એમને ખબર હોય કે આવું બોલ્યા છે એટલે કોઈના ઘરે જવાય ના, તો એટલે બીજા છોકરાઓને મોકલી આપ્યા હતા. તો એટલું ખોટું બોલે ને જોડેવાળા પણ કે ના heart attack આવી ગયું. પછી પપ્પાએ કીધું સારું તમે 10 મિનિટ રોકાવો અને મેં આવું છું, રાજપીપળા છું અત્યારે. તો એવું કે ના ના ના, અમારા ઘરમાં હમણાં મૈયત થઈ ગયું છે, હમણાં જ ફોન આવ્યો. બહુ ખોટું બોલ્યા એ છોકરા. અને ખબર નહીં હું ગરબડ ગોટાળો કરે છે એ લોકો. આમ બીજા બધા કહે છે કે કશે વેચી ખાય છે ને પછી આમ તેમ એ અરેન્જ કરીને પછી આપવા આવે છે, પણ મને પણ એવું લાગે છે કેમ કે દર વખતે એ લોકો એવું કરે છે કે અઠવાડિયા પછી, 2 અઠવાડિયા પછી એવું લેટ આપવા આવે છે. અને ડિલિવરીની તારીખ મોબાઈલમાં જ્યારે એ લોકો લેતા હશે ને ત્યારે જ આ મેસેજ આવી જાય છે પપ્પા પર, એટલે એ લોકો કંઈ ને કંઈ તો ગડબડ ગોટાળો કરે જ છે. તો આજે કમ્પ્લેન ગઈ છે, આજે ને 2 દિવસ પહેલાં પપ્પાએ કમ્પ્લેન પહોંચાડી દીધી હતી ઓફિસે, એટલે પછી એમને ગરમ કર્યા હશે, એટલે પછી પપ્પાનો નંબર લઈને પપ્પાને પાછા ગરમ કરવા માંગતા હતા એ લોકો. પણ જેની ભૂલ હોય ને એને જ સ્વીકારવી પડે. તો આ વખતે તો પપ્પાએ જવા દીધા, હવે બીજી વખતે કરતાં પહેલાં 100 વાર વિચારશે કે આવું કરીએ કે ના કરીએ. તો એમના ચક્કરમાં ને ચક્કરમાં છે ને મેં મમ્મીનું શાક પણ નહીં બનાવ્યું. તો પછી પેલા દાદી આવ્યા ને, જે દાદી કામે જવાના હતા અમારા ખેતર, એ લેવા આવ્યા 1:30 વાગે કે લાવ મમ્મી માટે ટિફિન આપ. તારે મને યાદ આવ્યું કે પેલા છોકરાના ચક્કરમાં મેં શાક જ નહોતું બનાવ્યું, તો ફટોફટ દાદીને બનાવીને પછી મમ્મીને મોકલાવ્યું. તો એમના લીધે મારું કામ બગડ્યું. આસ્તા રડે છે, ચાલો નીચે જાઉં. રાતના 9:30 થયા છે અને અત્યારે જ ખાધું છે, કેમ કે થોડી તબિયત સારી નથી લાગતી, તો અત્યારે મેં ખાધું છે. અને આજ તમારે ઊંઘી ગઈ છે મિતિક્ષા, મમ્મી પપ્પા જોડે ટીવી દેખે છે અને મારા હસબન્ડની છે આજે નાઇટ, તો આવતીકાલે ઓફ આપશે, પણ એમનું થોડું કામ છે એટલે કાલે કશે જવાના છે. કશે ક્યાં કહી દઉં, કાલે જવાના છે ભરૂચ, જે ગાડી ગઈ છે રિપેરિંગમાં, તો ત્યાં જવાનું છે સિગ્નેચર કરવા. તો ચાલો હવે હું પણ ઊંઘી જાઉં, બહુ ઠંડી છે ઘરની બહાર તો. હું તો ઘરમાં એટલી બધી ખબર નહીં પડતી, પણ બહાર જઈએ ને તો ખબર પડે કેટલી ઠંડી છે એમ. તો ચાલો આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ, ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.